નમસ્કાર, SIWONIX AGRITECH PRIVATE LIMITED, હું ડાભી વચનસિંહ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે વાઘરોલ ગામના એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત, જે વર્ષોથી બટાકાનું વાવેતર કરે. આ વર્ષે એમને સિવોનિક્સની બધી પ્રોડક્ટ વાપરેલી છે, જે ફંગીસાઇડ માટે અને સાઇઝ બનાવવા માટે. તો પહેલી પ્રોડક્ટ એમની વાપરેલી છે ફંગીસાઇડ માટે પ્રોનેટી વાપરેલી છે અને એના સાથે વાપરેલું સિનેટર છે. બીજો રાઉન્ડ છે જેટ્રોલ અને સિનેટરન છે અને ત્રીજો રાઉન્ડ વાપરેલો અજોડિયા. તો આપણે સિનેટરથી તમને શું શું ફાયદા જોવા મળ્યા?
સિનેટરથી પહેલા રાઉન્ડની અંદર જે કે ત્રીસ દિવસે આપણે ઉપયોગ કર્યો હતો, એની અંદર બટાકાના છોડે સોયા વધારે ફોડ્યા હતા.
બરાબર, કે ટ્યુબર બેસવામાં તમારે એક સાથે સરખા બેઠા અંદર.
ટ્યુબર હા સરખા બેઠા.
અને બીજા રાઉન્ડમાં સિનેટર
બીજા રાઉન્ડની અંદર કે એ
સાઇઝ
સાઈઝ સાઈઝ બનવાનું વધારે પ્રમાણમાં હતી કે સાઈઝ બને બનવાનું સ્ટાર્ટ થઈ
સાઇઝ બને અને સ્ટાર્ચનો ભરાવદાર વસ્તુ બની, બરાબર. તો હજુ સુધી તમારે સિત્તેર દિવસની આજુબાજુ બટાકા થયા, બરાબર. હજુ સુધી રોગ તમારા ખેતરમાં આવ્યો નથી અને હાલ બટાકા તમે સાઇઝ પણ જોઈ શકો અંદર, એક સરખી બટાકાની સાઇઝ અંદર, જે અધર બીજા બીજા ખેતરમાં અંદર જે સિવોનિક્સની પ્રોડક્ટ ઉપયોગ કરેલી નથી અંદર, એમાં તમે આજે આજ સિત્તેર દિવસના આજુબાજુ પાક થયેલો હોય એમાં રોગ આવી ગયો અંદર હે, તો આપણા આપણા ખેતરમાં નથી આવ્યો તો આપણને શું લાગ્યું એમ બીજા ખેડૂતને?
નથી હવે. આ બીજા ખેડૂતો કરતાં આપણે વધારે સારું રિઝલ્ટ મળ્યું આનાથી. આ પહેલી વખત આપણે ઉપયોગ કર્યો હતો આ વર્ષે, જ્યાં વખતે પણ કર્યો તો બીજી પ્રોડક્ટનો એનું રિઝલ્ટ આવું નહોતું મળ્યું. અને બીજા ખેતરની અંદર બાજુમાં જ છે, એની અંદર નથી કર્યો, એની અંદર રોગ આવી ગયો. આપણે જો સિત્તેર દિવસ ત્યાં કશું હજુ એવા લીલાછમ પડ્યા,
તો બીજા ખેડૂતને ઉપયોગ કરશો, ભલામણ કરશો તો બીજા ખેડૂતને ફાયદો થશે.
સો ટકા સો ટકા કરશે, થશે, સો ટકાનો થશે.
તો ખેડૂત મિત્રો, બીજા ખેડૂતો વાપરશે અંદર તો તમે બટાકાનો પાક જોઈ શકો અંદર. Thank you.